આમોદના સોશિયલ મીડિયા ઉપર મહેબૂબ કાકુજીએ એકતા અપક્ષ પેનલને મત આપવાની અપીલ કરતો વિડીયો વાયરલ કરી નાખ્યો છે અને પોતે ખુલ્લે આમ અપક્ષના સમર્થનમાં ઉતર્યા છે. આમોદ શહેરમાં હવે રાજકારણ ગરમાયું છે. ભારતીય જનતા પાર્ટી ખાનગી રીતે તેમના પેજ પ્રમુખોના સહારે ડોર ટુ ડોર લોકોના ઘરે પહોંચી રહી છે. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા તેમનો પ્રચાર શરૂ કર્યો છે, ત્યારે આમોદમાં કોંગ્રેસ પાર્ટીએ પણ હવે ડોર ટુ ડોર પ્રચાર શરૂ કરી દીધો છે અને તેઓ ડોર ટુ ડોર ફરી રહ્યા છે. પ્રજાને રીઝવવા માટે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, અપક્ષ એકતાની પેનલ તેમજ અન્ય અન્ય ઉમેદવારો પણ ફરી રહ્યા છે. ત્યારે આમોદ શહેરમાં હવે આમોદના અગ્રણી એવા મહેબૂબભાઈ કાકુજી દ્વારા આમોદ શહેરના વિકાસ માટે હવે ખુલ્લેઆમ સમર્થનમાં ઉતરતો એક વિડીયો જાહેર કર્યો છે. આમોદ શહેરની જનતાને એકતા પેનલના અપક્ષ ઉમેદવારોને મત આપતો વિડીયો વાયરલ તેમણે કર્યો છે. તેઓ દ્વારા વિડીયો જાહેર કર્યો છે કે તેઓ કદી પણ સત્તા માટે રાજકારણમાં આવ્યા નથી, જેને લઈને આ વખતે પણ પાલિકાની ચૂંટણીમાં એવો હાવ ઊભો કરવામાં આવ્યો હતો કે મહેબૂબભાઈ પાલિકાની સત્તા જોઈએ છે. જો કે તેમણે આ વાતનો ખુલાસો આ વિડીયોમાં જાહેર કર્યો હતો. તો એકમાત્ર આમોદ શહેરના વિકાસમાં જ રસ છે. આમોદના લોકોના હિતમાં હંમેશા વિચાર કર્યો છે. આમોદ શહેરના લોકોનું હિત સચવાઈ રહે અને તેના કારણે તેઓ આ રાજકારણમાં આવ્યા હોવાનું તેમણે કહ્યું હતું. તેમણે કહ્યું હતું કે છેલ્લા કેટલાક સમયથી આમોદના રાજકારણમાં તેમને વચમાં મૂકીને જે રાજનીતિ રમવામાં આવી હતી તેનાથી તેઓ દુઃખી થયા છે, પરંતુ આમોદ શહેરના લોકોનો પ્રેમ અને તેમના પ્રત્યેની વિશ્વાસને લઈને તેઓએ હવે મહેબૂબભાઈ એક વિડીયો વાયરલ કર્યો છે. તેમાં તેમણે આમોદ શહેરના વિકાસ માટે એકતા અપક્ષ પેનલના ઉમેદવારોને મત આપવાની એક વિડીયો ક્લિપ જાહેર કરી છે, જેમાં તેમણે એક શાયરી પણ કહી છે. હવે જોવાનું રહ્યું કે મહેબૂબભાઈ કાકુજીની આ અપીલથી આમોદ શહેરમાં શું પરિવર્તન આવે છે. જો કે આમોદ શહેરની એકતા અપક્ષ પેનલના ઉમેદવારોને મત આપતો વિડીયો વાયરલ કરીને મહેબૂબભાઈ કાકુજીએ છેલ્લી ઘડીએ એક કાંકરે બે પક્ષીઓનો માર્યા હોવાનું પણ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.
सियासत को लहू को पीने की लत है, वरना आमोद में सब खैरियत है। आओ हम सब मिलकर एक नया नगर बनाए, जिसमें एकता पैनल का ही शासन लाए। अस्सलाम वालेकुम। નમસ્કાર, હું આપનો મહેબૂબ કાકુજી આજ રોજ આમોદ નગરની જનતા સમક્ષ આમોદ નગરમાં અપક્ષની એકતા પેનલને આપનો કિંમતી મત આપવાની અપીલ કરવા હાજર થયો છું. છેલ્લા થોડા દિવસોમાં આમોદ નગરની જનતાએ રાજનીતિના અજબ ગજબ ખેલ જોયા છે, જેના કેન્દ્રમાં મને જ રાખવામાં આવ્યો હતો. પણ મારા માટે સર્વોત્તમ આમોદની જનતા રહી છે અને આજે પણ હું આમોદની જનતાને સમર્પિત છું. એટલે ભૂતકાળની પળોજર તરફ અત્યારે જવું નથી, એટલે નથી. ફરી સમક્ષ અનુસાર બહુ સ્પષ્ટ કરીશ, હાલમાં આમોદની જનતાએ સમજદારી રાખી આજ સુધી જે વિશ્વાસ રાખ્યો છે એ જ વિશ્વાસ ફરી એકવાર દેખાડી આમોદ નગરની એકતા, અખંડતા, ભાઈચારા અને વિકાસની પરંપરાગતની વિચારધારાને આગળ ધપાવવા માટેનો એકમાત્ર વિકલ્પ એકતા પેનલ છે. તેના ઉમેદવારોને આપનો બહુમૂલ્ય મત આપી સમગ્ર જિલ્લાની રાજનીતિને નવી દિશા આપવાનું મહત્વપૂર્ણ કામ કરવાની તક જે મળી છે, સમજદારીથી નિભાવશો એ જ અપીલ છે. એકતા પેનલના અપક્ષ ઉમેદવારોનું નામ, નંબર અને પ્રતીક ધ્યાનથી ઈવીએમ મશીન ઉપર નિહાળી નિશાન સામેનું બટન દબાવવાનું છે. એકતા પેનલ એ આમોદ નગરના લોકોની, આમોદ નગરની જનતા માટે, આમોદ નગરની એકતા અખંડિતતા માટે લોકો વડેલી બનેલી પેનલ છે. આજે ચૂંટણીમાં એના અંતિમ તબક્કામાં પહોંચી ચૂકી છે. લોકોનું ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે, જે છ એ છ વોર્ડમાં ખૂબ સરસ આવકાર છે, જેના કારણે અપક્ષ ઉમેદવારોમાં એક ખાસ પ્રકારનો ઉત્સાહ છે. તે બદલ આમોદ નગરની જનતા અને ખાસ કરીને નવયુવાન પેઢીનો ખૂબ ખૂબ આભારી છું. અને આ એકતા પેનલના ઉમેદવારોને જે સાથ સહકાર મારા મિત્રો, વડીલો, મતદાર ભાઈ બહેનોએ આપ્યો છે, જે હું આજે જીવનમાં ક્યારેય ભૂલી નહીં શકું. હંમેશા આમોદ નગરની જનતા ભલાઈ માટે કટિબદ્ધ રહીશ. આમોદ નગરના પાલિકાનું શાસન હવે આમોદ નગરની જનતાએ પોતાની પેનલ, એકતા પેનલને સંભાળશે, ત્યારે રાજકારણમાં નહીં, માત્ર પ્રજાલક્ષી જ વહીવટ હશે એની ખાતરી આપું છું.